ગુજરાતમાં વધુ એક એચએમપીવીનો કેસ. સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના એક ગામના સાત વર્ષનું બાળક એચએમપીવી પોઝિટિવ છે. તેનો શંકાસ્પદ એચએમપીવી વાયરસનો રિપોર્ટ આવ્યો પછી તેના સેમ્પલ તપાસ માટે અમદાવાદ અને ગાંધીનગર મોકલ્યા હતા, જેમાં તેનો એચએમપીવી રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. હાલ આ બાળક બેબીકેર હોસ્પિટલમાં વેન્ટિલેટર પર છે. ગઈકાલે અમદાવાદના વસ્ત્રાપુરમાં રહેતા એંશી વર્ષીય વૃદ્ધનો એચએમપીવી વાયરસનો રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. તે પણ હાલ હોસ્પિટલમાં દાખલ છે. આગામી ચોવીસ કલાકમાં ઠંડીનું જોર ઘટશે. શિયાળાની કડકડતી ઠંડીના કારણે નલિયા ઠંડુગાર શહેર બની ગયું છે. રાજ્યમાં ઠંડીના કારણે લોકોને ઠૂંઠવાનો વારો આવ્યો છે. ઠંડીના વાતાવરણ વચ્ચે હવે થોડી રાહત મળી શકે છે. હવામાન વિભાગ મુજબ આગામી અડતાલીસ કલાકમાં પવનની દિશા બદલવાથી ઠંડીનું જોર ઘટી શકે છે. મોટા ભાગના સ્થળો પર લઘુત્તમ તાપમાન ત્રણ ડિગ્રી વધી શકે છે. ખાસ કે આ વધારો લાંબા સમય માટે નહીં હોય, એટલે ફરી એકવાર ઠંડીને સહન કરવા તૈયાર રહેવું પડશે. એચએમપીવી અંગે આરોગ્ય મંત્રીનું નિવેદન. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે એચએમપીવી અંગે જણાવ્યું કે આ વાયરસ નવો નથી, પરંતુ જૂનો જ છે. આ વાયરસ ચેપી હોવાથી સાવચેતીની જરૂર છે. એચએમપીવીથી ડરવાની જરૂર નથી, માત્ર સાવચેતી રાખવાની જરૂર છે. નોંધનીય છે કે ચીનમાં કોરોના પછી એચએમપીવી ઝડપથી ફેલાઈ રહ્યો છે. આ વાયરસે ભારતમાં પણ એન્ટ્રી મારી દીધી છે. દરરોજ તેના અંગે નવી અપડેટ સામે આવતી રહે છે. મારાથી પણ ભૂલો થાય છે, હું ભગવાન નથી. પીએમ મોદીના પહેલા પોડકાસ્ટ ઇન્ટરવ્યૂનું ટ્રેલર સામે આવ્યું છે, જેમાં તેઓએ ઝેરોધાના કો ફાઉન્ડર નિખિલ કામત સાથે વાતચીત કરી હતી, જેમાં તેમણે કહ્યું કે યુવાનોએ મહત્વાકાંક્ષા સાથે નહીં પરંતુ મિશન સાથે રાજકારણમાં આવવું જોઈએ. સાથે જણાવ્યું કે મારાથી પણ ભૂલો થાય છે, હું માણસ છું, ભગવાન નથી. પીએમએ તેમના પ્રથમ અને બીજા કાર્યકાળ અંગેના અનુભવો પણ જણાવ્યા હતા. પીએમએ આનું ટ્રેલર ટ્વિટર પર પોસ્ટ કર્યું છે. દેશમાં દરરોજ વધી રહ્યા છે એચએમપીવીના કેસ. ભારતના ઘણા રાજ્યોમાં એચએમપીવીના કેસ નોંધાયા છે. આ વાયરસ ખાસ કરીને બાળકોને અસર કરી રહ્યો છે. અત્યાર સુધીમાં ઘણા બાળકો તેનો શિકાર બન્યા છે. ભારતમાં એચએમપીવી વાયરસના કુલ બાર કેસ નોંધાયા છે, જેમાંથી બેંગલુરુમાં બે, ગુજરાતમાં ત્રણ, ચેન્નાઈમાં બે, કોલકાતામાં ત્રણ અને નાગપુરમાં બે કેસની પુષ્ટિ થઈ છે. આરોગ્ય વિભાગે દરેકને વ્યક્તિગત સ્તરે આ વાયરસ સામે સાવચેતી રાખવાની સલાહ આપી છે. ગોપાલ ઇટાલિયાનો દાવો, ગૃહમંત્રી બનાવી તો જુઓ, ના ફરક પડે તો આજીવન ખેતી કરીશ. તાજેતરમાં ખુદને પટ્ટાથી માર મારનાર આપના નેતા ગોપાલ ઇટાલિયાને એક વાતચીતમાં સવાલ પૂછાયો કે જો તમે રાજ્ય ગૃહમંત્રી બને તો શું ફરક પડશે, તો ઇટાલિયાએ જવાબ આપ્યો કે બનાવીને જુઓ, ફરક ના પડે તો આજીવન ના બોલાવતા, ફરક ના પડે તો કેમેરા સામે કહું છું કે આજીવન ખેતી કરીશ, જિંદગીમાં કોઈને સામે નહીં મળું. સાથે ઇટાલિયાએ ગુજરાતના રાજકારણ, ભાજપ વિશે ઘણી બાબતો જણાવી હતી.
આ વર્ષે ઉત્તરાયણમાં કેવું હશે હવામાન? હવામાનના નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે બારથી અઢાર જાન્યુઆરી દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં કમોસમી વરસાદ પડી શકે છે. મકર સંક્રાંતિના દિવસે પવન કેવો રહેશે તે અંગે તેમણે જણાવ્યું કે સવારે અમુક વિસ્તારમાં પવનની ગતિ મધ્યમ અથવા મધ્યમથી થોડી વધુ રહી શકે છે. રાજ્યમાં પવનની ગતિ પાંચથી દસ કિમી આસપાસની રહેશે. ઉત્તરાયણના દિવસે ઠંડી લાગશે. આ દિવસે પ્રતિ કલાકે દસથી વીસ કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. રાજકોટમાં નકલી પનીરની ફેક્ટરી પકડાઈ. રાજકોટમાં એસઓજીએ દરોડા પાડી આઠસો કિલો પનીરનો જથ્થો ઝડપ્યો છે, જેમાં લાખોની કિંમતનો આઠસો કિલો પનીરનો જથ્થો સીલ કરાયો છે. પનીર ડુપ્લિકેટ છે કે હલકી ગુણવત્તાનું તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે રાજકોટમાં શીતલ પાર્ક વિસ્તારમાં પનીરની ફેક્ટરી પકડાઈ છે. તેમાં ફર્નિચરની દુકાનનું બોર્ડ લગાવી પનીરનું ઉત્પાદન કરતા હતા. પનીર બનાવવામાં પામ તેલનો ઉપયોગ થતો હોવાનું સામે આવ્યું છે. રાજ્ય સરકાર ફરી એક્શન મોડમાં. રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી છે. સરકારે રાજ્યમાં વધુ ચાર અધિકારીઓને ફરજિયાત નિવૃત્ત કરી દીધા છે. સામે આવેલી માહિતી અનુસાર દાંતીવાડાના ટીએચઓ બિજોલ ભેટ્ટુ, નડિયાદના ટીએચઓ વિપુલ અમીનને નિવૃત્ત ફરજિયાત નિવૃત્ત કરવામાં આવ્યા છે. આ સિવાય સંખેડાના મેડિકલ ઓફિસર રાજીવ નયનને અને આણંદના મેડિકલ ઓફિસર મયંક ચૌહાણને ફરજિયાત નિવૃત્ત કરવામાં આવ્યા છે. અદાણી ગ્રુપે મહાકુંભમાં પ્રસાદ કરવાનો નિર્ણય લીધો. ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં તેરથી છવ્વીસ ફેબ્રુઆરી દરમિયાન મહાકુંભ મેળાનું આયોજન થવા જઈ રહ્યું છે. મહાકુંભમાં પુણ્ય કમાવવા માટે અદાણી ગ્રુપે એક મોટી પહેલ કરી છે. અદાણી ગ્રુપે International Society for Krishna Consciousness એટલે કે ઇસ્કોન સાથે મળીને મહાકુંભમાં પ્રસાદનું વિતરણ કરવાનો નિર્ણય લીધો છે. મહાકુંભ કાર્યક્રમ દરમિયાન મહાપ્રસાદ સેવા ઉપલબ્ધ રહેશે. એએમસીનો મોટો નિર્ણય. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ભરતીમાં ગેરરીતિ થઈ હતી. આ પછી એએમસી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં નક્કી થયું છે કે એએમસીમાં ફરજ બજાવતા કર્મચારીઓ, અધિકારીઓ એક જ જગ્યા પર ત્રણ વર્ષ સુધી રહી શકશે નહીં. વર્ગ એકથી ત્રણના કર્મચારીઓ અને અધિકારીઓની બદલી થશે. એક જ સ્થળ પર વર્ષો સુધી કામ કરનારા કર્મીઓ, અધિકારીઓની બદલી થશે. બીજી તરફ રાજ્યમાં કલેક્ટર કચેરીઓમાં ક્લાર્કની ભરતીનો આદેશ પણ રદ કરાયો છે. ગુજરાત સરકારે આદેશ રદ કર્યો. તાજેતરમાં જ રાજ્ય સરકારે આદેશ કર્યો હતો કે કલેક્ટર કચેરીની ખાલી જગ્યાઓ કરાર આધારિત ભરવામાં આવશે. હવે ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે, જેમાં કલેક્ટર કચેરીઓમાં ક્લાર્કની ભરતીનો આદેશ રદ કરાયો છે. ખાસ કે આ સમાચારને લઈ ઉમેદવારોની આશા પર પાણી ફરી વળ્યું છે. આઠ જાન્યુઆરીએ આ જાહેરાત આવી હતી, જે રદ કરવામાં આવી છે. ઉમેદવારો, તમે આ મામલે શું કહેશો? ઉત્તરાયણના પર્વને લઈ ગુજરાત હાઈકોર્ટનો હુકમ. ઉત્તરાયણ પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટે ઉત્તરાયણના તહેવારમાં રાજ્યભરમાં કાચ પાયેલા દોરાના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવા આદેશ કર્યો છે. સાથે જ ચાઇનીઝ દોરી અને નાયલોન દોરીના ઉપયોગ પર પણ પ્રતિબંધ મૂકવા હુકમ કર્યો છે. આ અંગે રાજ્ય સરકારે પણ હુકમ પાલનની પ્રતિબદ્ધતા દર્શાવી છે અને તેર જાન્યુઆરી સુધીમાં ઠોસ અને અસરકારક પગલાં લેવા કોર્ટમાં ખાતરી આપી છે.
સ્કૂલમાં હાર્ટ અટેકથી આઠ વર્ષની વિદ્યાર્થીનીનું મોત. અમદાવાદથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદની ઝેબર સ્કૂલમાં આઠ વર્ષની વિદ્યાર્થીનીનું મોત થયું છે. આ વિદ્યાર્થીની ધોરણ ત્રણમાં અભ્યાસ કરતી હતી. મળતી માહિતી મુજબ આ વિદ્યાર્થીનીને સીડી ચડતી વખતે છાતીમાં દુખાવો થયો હતો. આ પછી તે લોબીની ચેર પર બેસી અને પછી થોડીવારમાં ઢળી પડી હતી. હોસ્પિટલમાં લઈ જવાતા તેને મૃત જાહેર કરાઈ હતી. આ મામલે પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. ખેડૂતો માટે કામના સમાચાર. એક અખબારી યાદી પ્રમાણે ખેડૂતોને ઉત્પાદનના પોષણક્ષમ ભાવ મળી રહે તે માટે રવિ માર્કેટિંગ સિઝન બે હજાર પચીસ છવ્વીસમાં રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ ટેકાના ભાવ રૂપિયા ચોવીસો પચીસ પ્રતિ ક્વી નક્કી કરાયો છે. ઘઉંની ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ દ્વારા થશે. લઘુત્તમ ટેકાના ભાવે ઘઉંનું વેચાણ કરવા ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરવાની રહેશે, જે રાજ્યમાં સ્થાનિક ગ્રામ્ય કક્ષાએ વીસી મારફતે પેલી જાન્યુઆરીથી શરૂ થઈ ગઈ છે. અદાણી ગ્રુપ કુંભના મેળામાં આપશે મોટી સુવિધા. કુંભના મેળામાં અદાણી ગ્રુપ ઇસ્કોન સાથે મળીને મહાપ્રસાદ સેવા કરશે. તા માટે કુંભના મેળામાં ચાલીસ જગ્યા પર મહાપ્રસાદની સેવા અપાશે. મહાપ્રસાદમાં પચાસ લાખ જેટલા ભક્તોને મફત ભોજન આપવામાં આવશે. ખાસ તો એ કે આ મહાપ્રસાદ સેવા તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી સુધી ચાલશે. ભોજન માટે મેળા વિસ્તારમાં બે વિશાળ રસોડા તૈયાર કરવામાં આવ્યા છે, જેનાથી ભક્તોને ભોજન પીરસાશે. અશ્વિનનું મોટું નિવેદન, હિન્દી આપણી રાષ્ટ્રીય ભાષા નથી. ચેન્નાઈમાં એક દીક્ષાંત સમારોહમાં આર અશ્વિને હિન્દી ભાષા પર ટિપ્પણી કરી હતી. અશ્વિન પોતાનું ભાષણ અંગ્રેજીમાં આપી રહ્યો હતો, પછી તેણે લોકોને કહ્યું કે તમારામાંથી કેટલા લોકો અંગ્રેજી જાણે છે. તેણે તમિલ ભાષા માટે પણ આવું જ પૂછ્યું. અંતે તેણે પૂછ્યું કે કેટલા લોકો હિન્દી સમજે છે. આના પર કોઈ અવાજ આવ્યો નહીં, તો અશ્વિને કહ્યું કે હિન્દી આપણી રાષ્ટ્રભાષા નથી, હિન્દી આધિકારિક ભાષા છે. આરોગ્ય માટે ખતરનાક એવી ડુપ્લિકેટ બીડી બનાવવાનો પર્દાફાશ. હાલમાં ગુજરાતમાં બધી જ વસ્તુઓમાં નકલીની બોલબાલા છે, ત્યારે રાજકોટ શહેર એસઓજી પોલીસે બજરંગવાડી વિસ્તારમાં રહેણાંક મકાનમાં દરોડો પાડતા નકલી મોતનો રૂપિયા એક લાખનો સામાન કબજે કર્યો છે. આ અંગે મળતી માહિતી મુજબ રાજકોટ એસઓજી પીઆઈ જાડેજાના માર્ગદર્શન હેઠળ સ્ટાફે બજરંગવાડી વિસ્તારમાં રેડ કરી હતી, જેમાં એક મકાનમાંથી ડુપ્લિકેટ બીડી બનાવવાનો પર્દાફાશ થયો હતો. લોસ એન્જલ્સની આગમાં બચી નોરા. અમેરિકામાં કેલિફોર્નિયાના લોસ એન્જલસ વિસ્તારમાં મંગળવારે ભારે પવનના કારણે ફેલાયેલી જંગલની આગ બેકાબુ બની છે. કેટલીક જગ્યાએ સત્તાણું કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા આગ વધુ ફેલાઈ રહી છે. એક પોઈન્ટ ત્રીસ લાખથી વધુ લોકો પોતાના ઘર છોડવા મજબૂર થયા છે. હવે અભિનેત્રી નોરા ફતેહી પણ આગમાં માંડ માંડ બચી હોવાની વિગતો સામે આવી છે. નોરાએ કહ્યું કે તેણે આવું પહેલા ક્યારેય જોયું નથી.